આ એના ઘેરે જળ્યો ના, હું કરવાનું કયો?
અમુ વાત રહેતા નહીં.
પણ શંકરદા, આ મૂર્ખાને ખબર તો પડવી જોવો કે ના પડવી જોવો તો કોકના ઘેર આવો ડુંગો કરીને હું જતો રહું તો આ લડી મરચી ભાઈ લડી મરચી એટલી તો બુદ્ધિ પોકા કે ના પોકા?
પણ એને ખબર ના પડી જો કે આજકાલનો ભૂવો થઈ ગયો છે, લોકોને લડાઈ મારે છે એની.
અરે શંકરબા, અમારી કરતા મફોબા અને વિરમ બે રોજ મને ગારો દેશે કે વારી જા શેરો, શેરો વારી જા. મારે શું કરવું?
પણ આ કોઈને માતા ના મેલી હોય છતી વાળી જાય.
અમે શંકરદા હાનો શેડો વાળવાનો કયો?
કશું છેડો નહીં વાળો, એ હાથમાં તો એની છાતી પકડીને ગહેડો એને એટલે ખબર પડે
મારે તો આબરૂ કાઢી.
અને આખા ગામમાં શંકરદા વાતો થવા માંડી કે શકીને ટુસકો કર્યો, ટુસકો કર્યો.
એ ભૂવો થઈ ગયો છે. તે હેડજો,
હવે વગર ટુસકો કરે કર્યું શક્યો
આ દેખાય ને, આ ઊંધી વસાળે બેઠો ને, આ રહ્યો ને,
શું? હા શંકરદા, જે કેવું હોય કેજો. હા, નકર હું પાડ્યો પછી નાઈ
એની નોળવા જેવી વસોન છે બેહ્યો છે આ.
આ લોકોનો ઘર કાઢી નાખ.
જો કે
કોનું નક્કી નહીં, શકી આવા ના આવા હોય ને ગામમાં બુવા તો કોઈ કોઈનો ના રહે એવું થઈને રહે.
પણ આગા ભાઈઓને જ લડાવવાના. ભૂવો હોય તો કોકનું હારું કરે તાણે.
આવું કોઈ ખોટું ના કરે શંકરદા ભાઈ ભાઈ આમાં.
અને ભૂવો હોય ને તો કે માતાજીના આશીર્વાદ આલે ને એમ કે હારું થશે જે થાય બધું. અને આ તો કે તારા ભાઈને માતા મેલી છે, શકન માતા મેલી?
અરે શંકરબા,
આમાં બે ભાઈ જિંદગી જીવી ચૌદી શંકરદા ભેગા થોય કદી? હોય કદી ભેગા?
ના ભેગા થાય, ના ભેગા થાય. અને નટુભાઈ ઓમાં તો શું હોય ખબર છે, આ ડિયાન બેહવા ને ડાળાન ભાગવા એવું થાય. પેલો મફલો તો વેમીલો છે અને નહીં વિરમનું કોઈ આગુ પાછું થઈ જાય તો વેમ પેહી ના જાય.
અરે આખી જિંદગી મારા શકીને મેળવા ખાવા પડે અને આ મૂર્ખાને ખબર નહીં પડતી, ખબર નહીં
હું તો મરી જાઉં, મરી જાઉં.
અને આખું ગોમ મેનો મારો અને આ મરી જાય, ખબર પડે છે કે નહીં ને?
પડતી. અરે એ તો જતોરા વિરમ, પણ આખી જિંદગી મેળો કોણ ખાવાનો અને મને ખબર નહીં પડતી.
બોલતા ના, બોલતા ના.
શંકરદા,
પૈસાલાલ શું કરો છો? હોય
આવો શંકરદા, આવો.
ભૂવો થઈ ગયા છો કોક?
અરે ભુવાની તો વાત કરશો જ નહીં. શું જ કા ભુવો?
અરે પચાલાલ કોકના દોયડા કર કર કરો છો આખો દાડો.
અરે ગમે તેના દોયરા કરી આલું, ભેંસમાં દીવા તોય દોયરો કરી આલું.
એ બધું હોભળો, એ અવરો અવરો કૂટવાનું નહીં.
આ બાજાય, આ બાજાય.
મેં શોકન માતા મેલી છે એમ કહી દો.
નેચા બોલાવો પૈસા.
તું શાનનો ભૂવો થઈ ગયો લે?
અરે તમને ખબર પડી તનો?
અરે પૈસાલાલ,
કાલ અત્યારે તો ફાટી ગયેલું પેન્ટ પહેરીને ફરતો તો ભૂવો શાનનો થઈ ગયો.
એ શંકરદા, મોઢું અંબાણી વાત કરજો ને કાગડો બનાવી દો. ઓવા
મને કાગડો બનાવી દે,
એ પૈસાલાલ,
ઓવા લોકોની સાટોમાં ફરશો. ઓવા ઓવા
કાગડો બનાવી દે, લે બનાવી દે, કાગડો બનાવી દે, બનાય કાગડો બનાય, બનાય કાગડો.
જોજો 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 શંકરદા, ભૂવો છે, જોજો શંકરદા.
તું ભૂવો થઈ ગયો હોય તો બનાય કાગડો.
આલોજી એટલે
વધારાની ગરમી નહીં હારી હો.
અલે આ બધું તું શું શીખીને આવ્યો કે
કોંગરો દેશ જોતો ઈકણ ભણીને આવ્યો છું.
ઈ કણ હું ભણવા જતો?
અરે કાળી વિદ્યા.
અલે આ કોક હોય તો ડોક્ટર નું ભણ, કોક એન્જિનિયર નું ભણ, કોક વકીલ નું ભણ. અને આ કાળી વિદ્યા શોકન ભણવા જતો? ઈ કોંગ્રેસ દેશમાં કોલેજો બનાવી છે ભુવાની, ઈ કોલેજો બનાવી છે ભુવા.
જોજો જોજો.
એ શંકરદા, મોઢું સંભાળી વાત કરો નક તમને ખબર છે ને.
એટલે તું કાલ અતારવાનું શું?
હું ખબર છે?
હું તારા અંગાથી મોઢું સંભાળીને વાત કરું? હા ઓ ભણ, હું છે
પણ હું સા
હું તો કેમ લફા મેલો, લફા લફા મેલો.
ને આપલા પેલા અલ્યા તી પેલા વિરમ ને મફાજી નું ભરાયું છે.
એ શકી કે
હા, આ માળા તારા કુટમાં શોભતી નહીં કૂતરા કાગળા.
કશું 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 ભરાયું નહીં, ખાલી ઈવાનું એક કોમ થઈ જાય ને એટલે પછી હગું થઈ જાય વિરમનું, એટલું જ કીધું.
એટલે આગું તું કરાયો.
બાધા આલી છે.
એટલે બાધાલી એટલે ભાઈ ભેગા કરવાના બાધાલી છે કે જુદા કરવાની બાધાલી છે એમ કે લે પછલા
હગું કરવાની નહીં આલી.
હા લાડો
પેલા હોય બોરા
એ કોક ભૂવો હોય ને તો ભાઈઓને
વાપરો.
બોલ
ભેગા કરે લે, તું તો જુદા કરવાના ધંધા કરે છે.
એમ નહીં, હગું કરવાની નહીં આલી બધા. આ તો મેં કાવતરું કરી નહીં આલી છે.
આમ
મને એવા એમ કીધું છે કે શકીને કાવતરું કર્યું એમ પકડ્યા લેડ. શકીને ચોકન કાવતરું કર્યું સાબિત કરી આલ, નકર
તું સાબિત કરી આલ.
પછલા
તારા ગુડા ભઈ જશે.
કાલ આવજો.
કાલ નહીં, હાલ એને આ બૂટ પહેરી દે, પહેર
કાલે અત્યારે હેડ, અત્યારે હેડ, ફેર દે
લઈ લો, હું તો કયો હાલ ના હાલ.
પહેર પહેરી દે.
ફેર ભૂવો થઈ ગયો છે.
હેડ ઈવાના ઘેર હાલ જવાનું છે ને હાલ સાબિત કરવાનું છે. હેડ
આ કોકના ઘેર મૂર્ખા ડુંગો ગાલે નહીં, કોકનું ઘર લાજી જહ, તારા બાપાનું તો હું જહ.
અલ્યા નહીં ને ખબર નહીં, પેલા વિરમ ને કે મફાજી નું કોઈ આગુ પાછું થઈ ગયું એ દાડ ઈવાન નહીં પકડાઈ જાય કે શકીને હાચુકલું કાવતરું કર્યું છે? નહીં થાય.
કાવતરું કર્યું હોય તો થાય ખરું.
કોને કર્યું તું?
એટલે કને કર્યું લે, કને કર્યું કે કને કર્યું કે પેલા
એ એ એ
તું જબરો ભૂવો હોય ને તો પકડી આલ, એ બધું સાબિત કરી આલ.
કને કર્યું?
અને કાવતરું ખર્યું હોય છે ને તો શકી વાળી લેશે. પણ તું ઓહો હેડ આગળ થા, હેડ
તૈયાર છે ચક્કી વાળા છેડો ઉપર પેલા નક્કી કરેલ. હેડ હેડ હેડ
હું આવું ઘેર જઈને.
આવું નહીં, હાલ હેડ, હાલ હેડ, આમ આગળ થા.
હેડ, નકા બૈડો લાલ થઈ જહ તારો. પછલા આજે તું ભૂવો થઈ ગયો છે ને, આજે ખબર પડશે.
કાઠું કોમ આવ્યું છે આજે, કાઠું થઈ જાય.
સોતરો પડી ગયો તારો.
નહીં ને કાલ દાડા છે એકાદા આગુ પાછું થયું તો લ્યા આખી જિંદગી મેળો માર ખાવાનો કે શકી બેન લ્યા? હા,
હજુ કહું પાછા વળી તો હમું નહીં રહો.
એટલે હમું નહીં રે એટલે તું શું કરી લે, શું કરે, હું કા ભરાવું છું તાર બાધા હું કા પાડશી લે લોકો?
તું હું કરી લે કેજે, હું કરે તું? તારાથી થાય એવું હું છે? અલ્યા તું તો ઠગ ભગત છે, ઠગ.
હા, ભૂવો છે
ભૂવો નહીં, ભૂવો તો કોકનું હારું કરે, કોકના ઘર ના કાઢે કૂતરા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હેડો.
તારા જેવા ભુવા હોય ને તો ગોમે ગોમ ભાઈ જુદા કઈ નાખી લે, ભેગા ના કર.
તાણે
તમે તો મારી આબરૂ કાઢી, આબરૂ.
આખા ગોમમાં આબરૂ કાઢી શકી ની મૂર્ખા.
આ વની આખા ગામમાં વાતો થાય છે કે શકીને હગા ભત્રીજાને એના ભાઈઓને આવું કર્યું છે.
એ સાબિત કરી આલો.
કાવતરું કર્યું છે.
ઘેરો હેડો, તમે તો લાકડી લેવી છે જે હાકો.
તાને
આજે તો નહીં નીકળે તો હોર રાખજે, મારી મારી ઢોલ જેવો કઈ નાખ્યો પછલા.
નટુભાઈ આરે ભૂવો હશે ને અને અસલ હશે તો બધું પકડી છે, ના
આમ નટુ કાકા
હા,
પકડે તો લાકડી લઈને ઉભા મોરવા નહીં મેલો, બૈડા તોડી નાખો એના.
તને ખબર નહીં આજે પછલા તારી ખબર હશે.
એ વિરમિયા, એ વિરમિયા, શું કરે છે? કોનમાં કુંભળો ગાલ્યો છે કે હું? અમે નહીં રાત પડી ગઈ, આખો દારો ઊંઝામાં ઊંઝામાં તો જિંદગી પૂરી થઈ રહી તારા બાપાની.
છોકન ગલ્લો ઠેલવા જવું તાને.
હા, તારા બાપાને ઠેલક ગાલવા નહીં ઠેલવો. મને એવું લાગે છે વિરમિયા, તારા બાપો ખરા,
ઓમાય અમુક ખરા ને આપણે જાદુ જીવવાના નહીં, એટલે જે ઊંઝાય.
મને નહીં લાગતું તારા બાપા હું 50-60 વાર કાઢું.
હજી 50-60 વર, હજી 50-60 વર.
એટલે તને વધારે લાગે છે?
મારા કરતી તો ગયડા છે છો, દાઢીમાં ધોળા ધોળા બાલ આયા છે ને.
એમ નહીં કેતો, મને ખરા ને બરાબર આવી છે બરાબર.
કેમ આમ થાય ખબર પડતી નહીં આટલી ઉંમરે.
મને બધી ખબર પડી ગઈ.
શું ખબર પડતી?
પેલી ચકલીને કર્યું નહીં એમાં
એ પેસાણનું નામ મેલ ને મારા બાલ ઉભા થઈ જઈશ.
પૈસાલાલ નતા કેતા, પૈસાલાલ નતા કેતા કે હરખો મહિનો નહીં જીવી શકો તમે.
મને લાગે છે તારા બાપાનો નરિયો વેચાવશે. અરે નરિયો વેચાવશે આ શકલી.
બાપા મને કાલે જ સપનું આવ્યું તું.
મને આ
તમારે ખરા ને પછેડીમાં
સપના જોવાનો બંધ. હમલાઈન હમલાઈન.
લઈને બહાર વાત હતા બધા.
એ મૂર્ખા, મને પછેરીમાં લઈને
તાન આપણા ઘેર શું બીજું કશું છે?
આમાં
દલાબો એંડા ઉતારતા રે પછેડી છે.
એટલે મને મહી નાખવો છે, મને મહી નાખવો છે.
હું શું કરું પણ?
આ તારા બાપો નહીં હોય ને એ દાડા તું ભીખ માંજે ભીખ. વિરમિયા, આ તારી માં કડવી ખરી ને શિયાળો બેસતો ને એટલે મેથીના લાડવા ખવડાવતી, મેથીના લાડવા.
હા
અત્યારે એકેય લાડવો હું ભરતો નહીં, પછી સ્વતી મારામાં તાકાત રાખ.
ખવડાવું હું લાડવો ખવડાવું?
આમાં તારા ખાવાના હોસ ને તારા બાપાનું છતી લાડવા ખવડાય તું.
અમાર તાલોબા
હું નહીં જીવું, હું નહીં જીવું વિરમિયા, વધારે નહીં જીવું.
આમ આગળ થાતું
એમાં હું કે વરઘોડું આવ્યું.
વરઘોરું નહીં આવ્યું. પેલા શંકરદાને વાત કરી હતી કે શેરો વારવાનું.
હા એટલે આવો પૈસાલાલ આવો.
પૈસાલાલ તમે આયા ને મારું અડધું દુઃખ જતું રહ્યું. હા, સારું કર્યું આવી ગયા, નકા હવા મહિનો હું ના ભારત કોઈ.
આમ કેટલા કોમકાજ લેવાનું છે કે હળો બિહારો અને
ઓય ઘરા ઘરા જ
શંકરદા,
બધું પાકું કરીને પછી કરો.
પેલા કાળિયાન તો મુઠીએ જોવું નહીં, કારણ કે આપણા ઘર ઉપર ખરું ને કાવતરું એને જ કરી દીધું. એટલે આપણા ઘરનું પાણી એને પાવાનું નહીં.
નહીં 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 કર્યું.
કાળિયાનું તો પેસારનું તો કે તું અવરી
પેલી પેછાણ રહીને પાછળ એને કર્યું છે.
હોભળો મારી વાત હોભળો, આજે બધું ચોખ્ખું થઈ જાય.
ફરીનું ભીખ.
તમારા ઉપર કોઈ માતા મેલી છે ને તો વાળીએ દે.
અમે તો શંકરદા શેઠથી ચોખા છીએ, પણ અમારા ભાઈ ખરા ને મેલા છે.
આ બુઓજી તૈયાર જ છે, બધું કમ્પ્લીટ કરી આલ છે.
આ બુવાજીની તો વાત થાય નહીં. હારું થયું તે આટલી ઉંમરે બધું પકડાઈ ગયું.
શું કરવું પડશે કે હેડો
પાટ ડાળવો પડશે.
તમે શકન ચોખા છો, શકન ચોખા છો, 10 દાડાથી તો નાયા નહીં.
એવી વાત નહીં કરતો હું તો ખરો વિરમિયા મનનો ચોખ્ખો છું, પણ આ આપણો ભાઈ ખરો ને એ મનનો મેલો છે.
શંકરદા તમે શું કહેતા હતા પાથરવાનું?
પેલું પાથરો હોય બિહારીને બધું કમ્પ્લીટ.
કને બેહારા આ કાળિયા ને મારા ઘેર ઘેર હું કે બેહારું?
એને હોપડો, તમે એ શકીન દશી કરશો નહીં, નકર તમારા ઉપર
ચકલી દશી મન કરે છે.
પણ તમારા ઉપર કરેલું છે ને વાળા નહીં તો હેરાન હેરાન થઈ જાઓ, મરી જાઓ. ખબર પડે છે કે નહીં?
હા, વાત સાચી કરી શંકરદા.
બેહારવી પડે
અરે ખરા ના વાળી જાય તો હું વળી જાઉં.
તાણે પછી. અને એને દુખી થઈને જાઓ ને તો તમે મરી જાઓ તૈન દાડે, તો ખબર પડે છે કે નહીં?
ના ના, મારે તો જે 50-60 વર્ષ જીવવાનું છે. હાલ જ વાત કરી વિરામને.
તો જ્યાં બુવાજી બેહો, આ બધા બેસજો, હેડો, વાત નહીં જોવાની,
લાવ, આજનો દાડો રવા દીધો હોત તો સારું હતું.
પેલો કોથળો રહી ચકલી માટે પાથરું.
કશું રવા નહીં દેવાનું હોય. બેહો
નહીં પાથરવો હવે બેહરી માટીમાં.
બેહો, એટલે બેહો, બુવાજીને બેહવા દો.
આ બાદ બેહો.
તમે પેલા જતા રહો, જતા રહો. અરે બુવાજી છે, લે હેલો, આ ધોકો બાજુમાં રાખ્યો છે, કોમમાં આવે.
બેહો શંકરદા, કશો વાંધો નહીં.
પૈસાલાલ, સારું કર્યું તમે આવી ગયા, નકર હું તો કાલનો ખરો ને એવો યાદી ગયો તું.
વિરમ, ચાદર લેતા, ચાદર.
પેલી ચાદર દોડી ચા
ચાદર કવા
અત્યારે શું ચાડવાય છે?
અલ્યા ટાટ નહીં વાતી, દોણા જોવા લેતા પાટ ઢાળવો પડે
અમે ચાદર મોકા જોવા પર કર નહીં દેખાતા.
નહીં દેખાતા?
લાવ હેલો, પૈસા લેતા.
યાર, પાટ ઢાળવો પડે, એમનામ દેવ ના બેહારે હોય.
ઓછા ભજન છે પાટદારો પર.
અલ્યા છેડો નહીં વાળવાનો.
તમે ચાદર લાવો ને, નકર મરી જાઓ તૈન દાડે.
વિરમિયા, જલ્દી કર, જલ્દી કર.
અને આના માટે એક રૂમાલ લેતા ધૂણવા.
અત્યારે નહીં નાવાનું.
અલ્યા ધૂણવા યાર લેતા કે.
લાવજો શંકરદા, ચાદર હરખી કરીએ.
લ્યો કરો કમ્પ્લીટ. આજે ચોખ્ખું કરીને જ મેલવું છે.
હા પૈસાલાલ, કશું બાકી નહીં રાખવાનું.
ત્રણ દાડે અમારી રસા ઉડી જાય, ખબર છે નહીં પડતી?
આજે નહીં થાય ને તો જોને વિરમ યુવાનું મોત કોતો હોવાનું મોત.
ના ના પૈસાલાલ, આદત કરી દો.
લે હળો, પાટની રજા લ્યો ફટાફટ.
કિતાબ લઈને આયા રાખું
બે શબ્દો ઉભા રહો, મને કહેવા દો.
ડગલીમાં જ રાખે છે જો.
તને ટુડીઓ લઈને રાખ્યું આ તો.
દોણો જોવાનો હોય કેટલો.
ઓનાથી તો હું ટપુડી બનાવતો, ખબર છે ને પૈસાલાલ?
આ ઢબુ
આ ડબુરાની વાર રાખ. ડબુડી લાંબા છે આવતી નહીં, બીજી બીજી ડબુડીઓ બનાવે છે.
ઉભા રહો.
શંકરદા, કશું રહી ના જવું જો.
જો બધું પહાડ રહીને કમ્પ્લીટ કરી આલું.
હા,
હું ભૂવો તો નહીં પણ જાણું છું બધું, એ કોઈનું ખોટું થવા ના દઉં, બરોબર?
હા શંકરદા,
એ ભગવાન, એ માતાજી, તમારા કુળની દેવીઓ, ચોપાની ટોળાની દેવીઓ, બરોબર? આજે આ પાટે કોઈનું ખોટું થવું ના જોવે.
સાચી વાત છે શંકરદા, કોઈ નહીં નહીં
આ ધણીનું કયો કે આ ધણીનું કયો, કોઈનું એ ખોટું થવું ના જોવે.
કોનું થાહત ચાલશે, અમારું થવું ના જોવા.
હા
એ વ્યવહારમાં બોલો, ન્યાયમાં બોલો. એ માતાજી, એ ભગવાન, કોઈનું એ ખોટું ના થવું જોવે. અને આજે સતના પારખો થવાનો છું, બરોબર? આજે સાચું હોય એ જ કહેજો, અને ખોટું થતું હોય તો તમે ભંગ પાડજો, ખોટું થવા દેતો ના, બરોબર?
નહીં, બરોબર છે શંકરદા.
સાચું ખોટું
પેલીને ખોટું કર્યું છે એનું હું
ભુવાએ જે કર્યું હોય સાચું ખોટું, પણ આજે
ભુવાઈ નહીં કર્યું, પેલી પેશાન ને કર્યું છે.
હોભળો માતાજી,
પણ સાબિત કરી આલો કદે.
હા, અમે સાબિત કરી આવવાનું બધું.
શકી બોલે ને હાલ શંકરદા, તઈ તમારી
હોભળો,
હા નહીં પૈસાલાલ બેઠા
રીતે
પછી લાલ કઈ દે, વાળી નાખે જલ્દી માથા ઉપરથી.
હોવર.
બધું વર્ષે ઉભા રહો. માતાજી, આ ભૂવો ખોટો છે, કદાચ હું ખોટો છું, કદાચ આ ધણી ખોટો છે, અને વિરમ
સાચી વાત છે.
હે અમે ખોટા નહીં.
હે, અમારા હમે ઓકરી ના કરતા.
હા હા, અમે હાથા જ છીએ.
પેલા હોભળો, કદાચ વિરમ નું મફોજીએ ખોટા હોય, બરોબર?
અમે શેથી ખોટા
પણ એ માં તું ખોટું ના થવા દેતી. આજે બે ધણીઓનો ન્યાય લાવજે તું, બરોબર? જે હોય હાચો ન્યાય પાટ ઉપર લાવજે.
હા બરોબર છે શંકરદા. હા
લ્યો, અમે ધૂણો હેળો, હાચા હોય તો હેળો,
આમ તો આજનો દાડો રવા દીધો તો
કશું રવા નહીં દેવાનું.
ના
પૈસાલાલ નહીં, રાતે મરી જતો.
ચાલુ કરો, હેળો.
મારું સપનું આવ્યું તું, મારા બાપાને ખરા ને પછી વેટીન મોહણ આમ લઈ જતા હતા.
લે હેળો ધૂણો. આમ
નહીં, સપનું હાથું પડી રહેતો.
ધોકો ને તો મેલો કે.
આ ધોકો નેતો મેલો, ધૂણો હેળો.
હા,
અમે તમે એવું બોલ્યા છો બુવાજી કે વિરમનાન મફાજી ઉપર શકીને કોક ખોટું કર્યું છે ને ખોટી.
ટુસકું કર્યું છે. હા
ઇનામ ટુસકો નહીં કર્યું શંકરદા, એ ગોદરું નહીં, માદરિયું લેવા કર્યું છે.
ગોદડું લેવા કર્યું છે.
હારું હેડો ભાઈ, આ વિરમનું મફાજીનું માદળિયું જોતું હોય તો માદળિયું, અને જે જોતું હોય હોનું નહીં તો હોનાની પાટ જમીન,
આર્યું અમાર નહીં જોતું, પેલી લેવું છે.
અરે જેને જોતું હોય એ ધણી હાલવા તૈયાર છે, બરોબર?
એ અમે શેતી લાવીએ, શેતી લાવીએ મેં.
એ તો મારે હું કરી દીધું.
હું પહાણ રહીને લાવો છે તાણે હાલવા તૈયાર છે, બરોબર?
હા તમે આલો તો બરોબર છે નટિયાને.
પણ આજે માતાજી તમે ચોખ્ખું કરી આલો ધૂણી હેડો, બરોબર
બરોબર છે,
તમે જાત પૈસાલાલ
ને?
બરોબર છે.
શંકરદા પાસેથી લાવી ચકલી ના લીધો.
હા.
એ
ખમામાં આઈ તો ભલે આઈ.
આવું કર્યું. તાડવાય છે પૈસા.
એ શંકરિયા, એ નટિયા, માતાનો પરખો લેવા આવ્યો છો લે તમે.
માતાજી પારખો નહીં લેવા,
તમારા પગનો તરિયો ને ઘરનો નરિયો નહીં મેલો લે.
માતાજી માતાજી માફ કરજો,
સાચી વાત છે.
આપણો કશું જ નહીં.
અમે પારખો લેવા નહીં આયા, હાચું ખોટું જાણવા આયા છીએ, બરોબર?
અમે તો હાથો કરવા આયા છીએ.
તમે એવું કીધું માતાજી, અમે એમ નહીં કહેતા કે માતાજી ખોટો, પણ કદાચ ભુવો ખોટો હોય. આ શકીને કોઈના ઉપર કોઈ માતા મેલી નહીં, તમારા ભુવાનું એવું કેવું છે કે માતા મેલી, બરોબર? તો માતા મેલી હોય તો આજ હાચી કરી આલો હેડો તમે,
હા
ભલ ભલાના ગભા કાઢી નાખ્યો લે અમે.
કશો વાંધો નહીં, ગાભો નીકળી જાય તો પણ આજ હાચું કરી આલો,
કોઈને મેલ્યા નહીં ને મેલવાની નહીં.
અમારા નીકળી ગયો છે કૂતરાનો ગાભો.
બરાબર?
આ વિરમ યુવાનું નખો જ કાઢવા, વિરમ યુવાની જમીન પર આવવા શકલીને માતા ઉઠાડી દે લ્યા. માતા મેલી છે ભાઈ.
હારો બુઆજી માતા મેલી હોય બરાબર.
હાચી હેડો તમારી માતા,
હા હો નાની હેળો
અને એ પછી વયની માતા નહીં ને પિયુની માતા મેલી છે લ્યા.
બરાબર? કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં.
સખી તી તારા પિયોરની માતા મેલી, બરોબર? હાચું કી હેડો.
લે વિરમ,
વિરમ ના લે,
લે હું ના લઉં, હું ના લઉં, મારા બાપો લી તો હું લઉં.
લે મફાજી વેણ, લે મફાજી, આ શકલીને માતા ઉઠાડી છે એવું વેણ.
હું કા લાવ લે
સ સ સ
સા
તને
શંકરદા
સાને.
અધીએ ના મનાતું,
હા ખબર હતી, મને ખબર હતી બધી.
અલ્યા ભાઈ વેન નું વધાવા તો હવ આલા, હું કઉ છું એટલું કરો બુઆજી.
અધીએ ના મનાતું હોય તો લે વધાવો.
માતાનું હોભળો, મનમાં બધું આવે છે, મોનશું તારો આ માથા કણ ચડાવશું, પણ એક વસ્તુ હોભળી લે માતાજી, અમે તને ખોટું કહેતા નહીં, બરોબર ને?
સાચી વાત છે શંકરદા.
અત્યારે માતા ખોટી હોતી નહીં, પણ ભુવા અત્યારે ખરા ને બે ડગલો આગળ હેડ્યું છે, એટલે એ તો એ રીતે નહીં હું સમજાવું છું.
આ તો હોય ના હોય છે.
એકવી હાથ આલો મારા હાથમાં અને બાવી આલો હોય અને એ પાકું થાય તો અમે મોની લઈએ કે આ ચકલીને માતા મેલી, બરોબર ને?
એક હા હા એક બાવી નો દોઢ આલ દે હાથમાં એટલે કમ્પ્લીટ.
લાવ હેડો,
લાવો
અરે આજ સુધી 151 ગણ્યા છે માતાને, એકવી નહીં ગણી છે કે.
હા હા ઘણા ઘણા.
લે શંકરદા,
લાવો એકવી, લાવો લાવો,
લાવો લાવો બાવી.
એ બાવી આલો અને એકવી આલો. અને જો માતાજી આ એકવી ને બાવી નહીં આવતો અમે મોનશું કે આ ખોટું ખોટું ને ખોટું ના ભુવાએ બધું ભરાયેલું છે, બરોબર?
કશો વાંધો નહીં શંકરદા, ગણી લ્યો.
જો આ આચા નહીં નીકળે તો અમે ખોટું જ માનવાના છીએ બધું. આ સો આ 8, આ 10, આ 12 ના બીજા 14 લે હળો.
આ 14 છે લ્યો, આ 14 ગણ લ્યો, બે બે 14 14.
માં હજી કહું એક વખત લે એકવીલા હેડ.
હા લ્યો શંકરદા એકવી. આ શકલીને માતા મેલી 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 લ્યો.
અને માતાજી લાવો હજી આલો એકણ એક વખત 22.
લાવો 22 નું વેણો એકણ, 21 નો વધાવો એકણ, 22 નું વેણો.
હું તો કહું યાર આ બે ધણીઓમાં કોઈનું એ ખોટું ના થવું જો માતાજી તું સાચી હોય ને તો કોઈનું ખોટું થવા ના દેતી.
સાચી વાત છે શંકરદા,
અને માતા ના મેલી હોય તો એકવી ના બાજોવું ના બાજોવું કદી જિંદગીમાં ના બાજોવું. લે હળો આ ગણો જોઈ રહેજો.
ઘણા શંકરદા,
આ જો આ 4, આ 100, આ 8, આ 10, આ 12, આ 14, આ 16 ને એક આ 17.
લ્યો
એ કેટલા થાય?
પથ્થર ફરાઈ નહીં.
શંકરદા ગણો.
આ ગણો હળો. એ આ 22 લાવવાના હતા ને, આ 2, આ 4, આ
ઓવા
સા સા ભાઈ બાવી તો સહી.
6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24 અને આ 26.
એ આઈ તો ગયા. એ કેટલા કહેવાય?
એટલે શંકરદા આવ્યું ના
માતાજી આમ હું એમ કહું છું કે આ માતાજી દૂણે છે કે ભૂવો દૂણે છે, બરોબર?
સાચી વાત છે શંકરદા,
હજી મારા હાથમાં 51 આલો હેડો. અને 51 નહીં આવું તો બૈડામાં સીધા હોટો પડવાનો છે. ભાઈ હું આજે એવું કહું છું કે હું માતાને ખોટું કહેતો નહીં. માતા તો યા નેનું હોય તોય દેવ કહેવાય અને મોટું હોય તોય દેવ કહેવાય. ધધા હોય તોય ઈકણ હું પગે લાગુ છું ને માતાને તો હું દિલથી માનું છું. કેમ કે મારા ઘેર માતાઓ છે, તમારા ઘેર માતાઓ છે, બરોબર?
સાચી વાત છે શંકરદા. ઓવા
પણ આજ હું આ ભુવાન ખોટો કહું છું, બરોબર? અને ભુવા તું સાચો હોય અને જબરો હોય તો લા 51 ફરીથી લા હેડ આમ
શંકરદા મને લાગતું નહીં તમારા હાથમાં 51 આવે. ના હોય તો લે મફાજી.
લઈ લો.
હાલો મફાજી હાલો ઈકણ 51 હાલશી તોય ગણવા છે આજ તો. મેલો બચ્ચી હું
હું શું ને હારમાં જોશું વિરમ
હા હાલો કીધે.
ગણું તમે તાર મેલો. આજ ભુવો જબરો કે માતા જબરી અને ભુવો હાચો કે માતા હાચી એ ખબર પડશે. માતાજી હું તો કહું છું કોઈનું ખોટું ના થવા દેતી. ભાઈ જો તમે બે ભાઈ હોપડો છો, તમારો છોકરો હોપડો છે, આ બે ભાઈ નહીં અને તું એવાનો છોકરો નહીં અને હું ગામનો આગેવાન છું.
એ અમે બે ભાઈ નહીં. હા આવો આવો.
શંકરદા જલ્દી કરો, મારા ટાઈમ નહીં હો.
તો ભેંસો પાવાની હે
હજી મારા ઘણી જગ્યાએ જવાનું બાકી છે.
હા માતા, હા માતાજી ટાઈમ ના આવે શંકરદા બના.
જો હું એવું કઉ છું કે આ ભુવો ખોટો છે. માતાઓ તો સાચી જ હોય છે પણ ભુવા ખરા ને ખોટા હોય છે અમુક, અને મને તમને બધાને લડાવવાનું કર્યું હોય.
એટલે મને બકાયા છે આ પછલા પૂછાન નહીં.
ઓવા ઓવા બકાયા બકાયા જો. અને ભુવો સાચો હશે આજ તો આ 51 માતાજી હાલશે અને માતાજી પહાણ રહીને એનું પાર પાડશે.
હા બરોબર છે શંકરદા, તૈયાર છીએ.
અને આ ધણી હાલવા તૈયાર છે. એ
પછલા 51 નહીં આવું તો તારા 51 વાજી રહે.
પેલા આબા દે, કલમ આબા દે, નકર ભૂકા નીકળી જાય તારા વિરમ.
હોભળો
હારું શંકરદા કયો સેવી કલમ આવે છે પણ કના ભૂખા નેકરે છે.
હું કહી દઉં આ વખતે 51 ના આવું તો ભુવો 120% ખોટો ખોટો ને ખોટો.
ખોટું સાચી વાત છે શંકર.
એ પછી હું 51 લાવું છું.
અને આ ભુવાને તમારે લડાવવાનું કર્યું હોય બે ભાઈઓ વચ્ચે તો માતાજી 51 ના બાદે તો
પૈસલા મારા ઘેર ડુંગું ગાલ્યું છે ને વરાજે ધુવારો તારો નાકરી રહ.
પેલા
જો એ આ પોચ,
તમારા દ્વારા નીકળી ગણવા દો.
ખોટું હોય તો હચવી કઈ નાખો.
આ બીજા પોચ, એ આ બીજા પોચ, આ 15 અને આ પોચ 20 અને જો એક 21
એ કેટલા થયા?
21
આલ્યા તા કેટલા?
51
51 ના
એટલે ના થયા?
ના થયા.
થયા.
સાચું બોલ.
આવું નાટક દલ્યો છે, આ હું નાટક દલ્યો છે.
એ વિરમ
હાચું બોલ, હાચું બોલી જા, નકર જોનથી મારી નાખું. કજાલી લેતો આવું.
હા, મોઢું ફોડી નાખ.
એ આમાં ઉભો નહીં થવા દેવાનો.
એ વિરમ ઉભો ઉભો, કોને ખરો ને પાટ ઉપર બેહેલો છે પણ એને આપણે અડવું નહીં. પેલા એ કબૂલ કરે કે સાચું હતું કે ખોટું હતું. પછલા આમ જે હોય સાચું કહી દે હેડ. તું ભૂવો સાચો કે ખોટો?
શંકરદા, ઓમાં હું છે ખબર હે?
લાવજે, લે વીરા.
લાવો.
હું પેલા નવી નવા ભૂવો બન્યો તો કા, એટલે
એટલે તું ભૂવો કોને બનાવ્યો તને?
કોઈને નહીં બનાવ્યો, હાથે જ બન્યો તો.
હા,
એટલે શોખ થયો તો?
શોખ નતો થયો, પણ મેં કીધું આ બધા ભૂવા ધૂણવા જોઈશે ને પૈસા લઈને આવે છે, તો કીધું મુયા થોડા કમે.
એ તો ભુવા જેટલા હારા હોય લ્યા, ઈવન માતા આવતી હોય ને ઈવન કોડા માતા રમતી હોય, કોમ કરાવતી હોય, અને તારા જેવા નાતા ના હોય ભુવા બનવા જોઈશે છે મેળ પડે લ્યા.
એટલે માર શંકરદા, આ બધું ખરું ખોટું જ છે.
હે, ખોટું છે.
ઉભો થા, ઉભો થા.
તે ખોટું શેમ કર્યું કે હેડ?
ઓમાં હું હતું
હોભળ એ વિરમ, ઉભો ઉભો, એક મિનિટ ઉભો.
પેલા વિરમ ખબર
વિરમ લાવજે. તમે પેલા હોભળો, સાચું હું ને ખોટું હું, તમાર ભાઈઓને લડાઈ મારવાનું કર્યું છે.
બોલ,
બોલ હેડ અમે.
હું કર્યું કે વીરા પછલા?
બોલ.
શંકરદા, ઓમાં હું ખબર, હું ભૂવો નવી નવા બન્યો ને એટલે ગામમાં કોઈ બાધા નતું લેતું મારી, બરોબર છે?
હા
બરાબર.
એટલે મેં કીધું આપણા ગામમાં બે ગોડામ ગોડા હોય ને તો
હે, કોનો કરી કીધો?
જો સાલે સાલે
કોનો કરી કીધો? કોનો કરી કીધો?
એટલે તું આ મફાજી બકાતો હતો અને આ મફાજી ગોડા હે, ગોડા હે મફાજી.
એ મેકી દો, મેકી દો,
ડાયા છો ડાયા.
કોનો કરી કીધો?
મેકી દે.
કરી કીધો કોનો?
આગળ દો, આવાજ આવતો, આવાજ આવતો.
કાઢેલ પેલા માતા કાઢેલ પછલા, આ જવા નહીં દેવાનો તને.
પૈસલા આજ કા જેલ જવાય ને કે તને કાઢી નાખ્યો લુગરા સુધી.
આ તો હારું થયું કાલ બેને આઘું પાછું થયું હોય બે અમારી એક આધાર તો અમારું તો ઘર નીકળી જાય કે, અને આખી જિંદગી મેળો ખાવો પડે. કાઢ્યાલ માતા કાઢ્યાલ.
અમે વભરતું આ તી બાધા આલી અને આવું મનમાં ભરાયું તી હોવાના અને નહીં નોન કોક થઈ ગયું હોત તો હું થોત લે, હું થોત.
તો અમારું શું થાય?
મારી ભૂલ થઈ ગઈ,
તું ભૂવો કર ના.
કેસ કરી દઉં કયો એના ઉપર કરી દઉં.
પૈસલા તારા બાલ લઈને માં
પણ તમે જેટલા ગોડા છો,
હે શંકરદા,
હે હે ગોડો કને કયો ગોડો?
તમને કહું છું તમે ગોડા જ છો.
અમે શું ગોડા છીએ?
તને કોને પકડાયું એવું પકડી પાડ્યું?
આમાં મૂર્ખા, આ મૂર્ખાની કણ બાધા લેવા જવાય, પૂછવા જવાય?
મગજ છે તમારામાં? તને અલ્યા
એને આવ્યો તો
એને હોય બધામાં.
તું આય તો લે
હોભળો,
એવાય પૂછ્યું તું.
હા
એક વસ્તુ હોય યાદ રાખજો, તમારો સમય સારો હોય કે ખરાબ હોય, તમારો ભાઈ તમારા કોમમાં આવે.
શંકરદા તાન. હા
અને તમારો ભાઈ તમારું ખોટું કરે લ્યા, તારી કાચી તારું ખોટું કરે,
મારા બાપો કહેતા હતા
હા, પૈસલો કેતો તો.
તમારે શરમ આપી દો, શરમ મરી જો, ઢોકણી પાણી લઈને ડૂબી મરો.
હા હા, ઇમોશનથી મળી જાઉં.
શંકરદા,
ના મરી જઈએ.
તાણે તમારા ભાઈ ઉપર તમે શક કરો છો.
શંકરદા,
આમાં તો દુઃખ નહીં ને,
નહીં નહીં નહીં,
બીજું એના ઘેર છું, બીજું એના ઘેર છું.
દુઃખ નહીં પૈસા.
પેલા આ આબરૂનો જવાબ આલો શક્તિનો.
કશું નહીં,
ઓહો,
50,000 રૂપિયા દંડ મેલાવાના પાણ છોડવાનો નહીં શંકરદા.
મારે હોભળો, કોઈ દંડ નહીં લેવો, પણ આખા ગામમાં અમુક કોઈના બાધા આલી ને તો તારા બૈડા તૂટી જાય.
કોઈને નહીં હાલું બાધા ભાઈ,
હોભળ અને
પૈસા જો કોઈનો દોયરો બંધો ને ગામમાં તો તને રોટવા બંધીને ગહેર્યો હવે.
નહીં બાંધું.
હોભળ, ભૂવો બનવું હોય ને તો માતાજીની હરખી ભક્તિ કરવી જોવે. કદી જીવનમાં દીવો ના ભર્યો હોય, કદી અગરબત્તી ના કરી હોય, તને માતાજી શોધી આવું લે.
એ આ માળા બાળા કાઢી મેલ દેજે.
કાઢી નાખ, તને નહીં શોભતી આ માળા બાળા બધું.
ઉપરથી આબરૂ કાઢી, આબરૂ અમારી.
ચચા દાડે નોય સન પાછો લોકોને બાધા વાળા છે.
અલ્યા ભૂવો કોને કહેવાય? ભક્તિ કરે, માતાજીનું રટણ કરે અને માતાજીનું ધ્યાન કરે, એનું ભૂવો કહેવાય. કોઈનું ખોટું ના થવા દે એને
આ તો ખોટું
ભૂલ થઈ જાય,
ભૂવો કહેવાય.
કરવા બેઠો છે.
હોભળ,
ભૂલ થઈ જાય શંકરદાસ, હું તો જવા દો મને.
એ આમાં હમણાં થપ્પડો મેલે બે, હમણાં ભૂવો થઈ ગયો.
ભૂલ થઈ જાય નહીં, ઉભોર ઉભોર. ભુવા સેવા હોય, ઉદાર દિલના વ્યક્તિ હોય, કોઈને લડાવું ના, કોઈનું મનમાં એનું પાપ ના હોય. ભુવા માટે કોઈ દુશ્મન ના હોય કે કોઈ ભાઈબંધ ના હોય. માતાજી તો બધા હરખા હોય.
અને કોઈને આવી બાધાઓ ના પાડતો,
આ પોચ ઓગળ્યો છે એને કાપ્યા તો શી ઓગળીમાં લોહી ના આવે લે.
હા શંકરદા તમારી કાપી જોજો.
તમારી કાપો એટલે ખબર પડશે બધા હરખા હોય માતાજી માટે.
કદી સોય બાધાઓ ના પાડતો મૂર્ખા. ભય જુદા કરે, ભય જુદા કરે.
જા, આમ નાટક કરતો ના ગોમમાં, નકર બૈડા તૂટી જાય તારા.
કોઈને ઉલટા ના બાધા પાછા આબુ.
એટલે શંકરદા કશું નહીં.
અને હોભળો, કશું નહીં, આ તમારા ભાઈ રહ્યા, તમારા ભાઈને ઘેરથી રહ્યો.
આ તો ખોટો માણસ છે, આવા નીકળ કદી ના પૂછશે.
તાણે
આ તો કોકનું ઘર કાઢી નાખ.
હું નતો કહેતો, કે પછલો જુઠ્ઠો છે દર્પણ જેવો.
હા પેલા તો જુઠ્ઠો હતો, હું કીધું ભૂવો થવાનો વળી સાચું બોલતો હતો.
અલ્યા આવા ભુવા ના હોય, લૂંટણિયા છે તાણે.
આમ આવા ભુવા હોય, આ કોકનું ઘર કાઢી નાખ.
એને એવું કીધું ખબર છે, ગામમાં મારી કોઈ બાધા નતું લેતું, એટલે કે મારા હાથમાં બે ગોડા આયા, બસ તમે બે ગોડા,
એટલે
ઉપરથી બાધા લે પાછો ગોડો કહી ગયો.
ઓવા
અમે બે ભાઈ ભેગા મળીને રહો અને કશું આવા લડાઈ ઝઘડા કરશો નહીં ને આવા વેમમાં રહેશો નહીં. આ તારું હગું કરાવવાનું કે છે લે, તને આવું કરે.
અરે શંકરબા, હું તો હગું કરવા વખત જોવા આવવાનો હતો, પછી હું કહેવા જાય ને એટલે મને તો વળજી પડ્યા બે.
હા ક્યાં ના બનાય?
તમે ગાળો દીધી એ દાડા આપવાના હતા મહેમાન.
હા
તે ના પાડી.
તાણે
આ પૈસલો ખરો ને એક નંબરનો નંગ છે, નંગ હો ખરા ટાઈમ ખરો ને દાંત વાળ્યું છે ને.
આવો
શું કરશું?
લે હળો, હું જઉં આમ, તમે તાર ભેગા મળીને રહો
અમે જઈએ, અમે શાંતિથી રહો.
નટુ કાકા, ચા પીવો હોય તો તમારા ઘેરથી ચા ખોટ ને દૂધ લેતા આવો,
હા,
હા મેલ દઈએ.
તો મેં લીધી અમારા ઘેર.
ના નહીં.
આબુ સર ચા પીવા ઘેર?
ના નટુભાઈ ચા પીવા તો નહીં આબુ, પણ અમારે ખાવાનો ટાઈમ આવીએ.
હવ
હા, કશો વાંધો નહીં, હેલો.
અને ભેગા આવી રીતના ભેગા બેહીને ચા પાણી કરો ને ખાવાનું રાખો, અને કોઈ કામ કરવું હોય ને તો ભાઈને પૂછો. એટલે ભાઈઓનો પ્રેમ વધે. જો નાનું કોમ હોય કે મોટું કોમ હોય એને કોમ કહેવાય, પણ ભાઈને પૂછશે ને એટલે એને લાગે કે મારા ભાઈને પૂછ્યું.
શંકરદા કામ કરવા કીધું ને તો નટુભાઈ કહેજો કે મારે હેતરમાં
હવે ભેગા થઈને કોમ કરો.
વીઘો, હા વીઘો વાઈ ગયો.
બાજરી વાવી દી.
એ તમે બે ભેગા થઈને ચર્ચા કરશો ને કહેશો ને તો વાઈએ દે, ભાઈઓને સારું લાગવું જોવો, બીજું નહીં. ખબર પડી? અને ભેગા રહો ને આવા ભુવામાં પડશો નહીં.
હા
જો માતાજી કોઈનું ખોટું કરતો નહીં કે ભુવાએ કોઈનું ખોટું કરતા નહીં, પણ આવા ખરા ને બની બેઠેલા હોય ને એના તમને વળગાડીને જતા રહો ને તો આખી જિંદગી તમારી ખરાબ થઈ જાય.
એટલે આપણા મગજમાં ખરો ને આ પૈસલો ખરો ને અંગારો મેલી જતો.
હા, અને બધા ભુવા ખોટા નહીં હોતા પાછા, ભુવા હોય છે પણ ભુવા પડ્યા છે એવા, બરોબર? સમજી જજો વાતમાં.
પછલા જેવા જુઠ્ઠાનો વિશ્વાસ ના રખાય હો વિરામ.
હું તો કઉ છું બાપા, બીજું કશું નહીં, આપણે શકી કાચીને મારું હગું કરાવવું હતું ને, આ વાત હોભળી ગયો છે, વચમાં ભેડો મારી ગયો.
પણ ભેડો મારી જો, પણ આ વખત ગામ વચ્ચે ભેગો થાય ને તારે મૂળો મારીએ.
હું તો કઉ છું આ વખત ખરો ને જિંદગીમાં બુવાપણી ના કરે ને એવો કરીને મેલ દઈએ.
હા, ગામમાં કોઈને દોયરો ના બંધે ને એવો કઈ નહીં છે.
હમણાંથી મહાપ્રસાદ નહીં ખવડાવે ને એટલે
એમાં ફાડે સડ્યો છે. હા,
હું તો કઉ છું નટુ કાકો રોટલા કહેતા હતા, જઈને કેવું કે શીરો બનાવો શીરો.
આ એકણ જ ના કરીએ છીએ. ઘણા દારે ભાઈ ભેગા બેસ્યું.
માર કાચી તો હારો પાછો.